દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો આ જંગલનો રાજા સિંહ ફીફાદ અને લુવારાના આરે શેત્રુજીના કાંઠે ગારિયાધાર પાસે આ ટહેલી રહ્યો છે. એવા અમારા રિપોર્ટર મુકેશ એસ કંટારિયાએ આ એમના પોતાના કેમેરામાં આ સિંહને કંડાર્યો છે અને આ સમાચાર માટે મને મોકલ્યું છે. અને ત્યાંના લોકો, આજુબાજુના લોકો સાવચેત રહેજો, ત્યાં આ સિંહ ટહેલી રહ્યો છે એટલે ત્યાંના લોકો સાવચેત રહેજો. Reporter Mukesh S Kantariya, Botad Dastak news, L D Makwana, Botad.
હતો.
હમ
વાહ હેલો.
કેમ પણ કેસરી ઠીક.
એ પૂંછડો ને વળ ચડાવ્યો ભાઈ, પૂંછડાને વળ ચડાવે છે.
ધોળોમાં ધોળોમાં.
કેમ પણ
હાલો રોડ
એ રોડ માથે આવ્યો.
પક્કા ભાઈ તો તને કઈ ઘોડી ચડાઈ.
એનો સાળો નહીં, વયો જા ભાઈ, વયો જા.
ઈ શાળા નહીં કરે વયો તારે.
કેમ પણ
શૂટિંગ મિસ નો કરતો. શૂટિંગ અમારે રેડી આવી ગયું, મિસ નહીં થાય. જવું છે વાહે?
ના ના, વાહે
આમ જો ઈ પાણી પીવે છે.
એની વાહે જવાય? રોડા હતા મારે મારો લે. હે.
હજી બે આમ છે.